Panchmahal જિલ્લામાં આવેલા હાલોલ તાલુકાના પાવાગઢની તળેટી ખાતે આવેલ ઢીકવા ગામે કાયદેસરની પરવાનગી વગર ચાલતા વોટર પાર્કને વહીવટીતંત્ર દ્વારા તાબડતોડ બંધ કરવામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વહીવટીતંત્રની ટીમ વોટર પાર્ક ખાતે પહોંચી ત્યારે વોટર પાર્ક ખાતે મોટી સંખ્યામાં વોટર પાર્કની મજા માણતા સહેલાણીઓમાં પણ એક તબક્કે કુતૂહલ સર્જાયું. સરદાર સિટી વોટર પાર્કના નામે ચાલતા વોટર પાર્કના સંચાલકે કાયદેસરની વોટર પાર્ક ચલાવવાની મંજૂરી મેળવી ન હોવા છતાં પણ વોટર પાર્ક છેલ્લા ઘણા સમયથી ધમધમી રહ્યાની જાણ વહીવટીતંત્રને ધ્યાને આવતા હાલોલ મામલતદારની ટીમ તેમજ પાવાગઢ પોલીસ સાથે વોટર પાર્ક ખાતે પહોંચી વોટર પાર્કના સંચાલક પાસે વોટર પાર્ક ચલાવવા બાબતની પરવાનગી અંગેના જરૂરી કાગળો માંગતા સંચાલકે જણાવ્યું કે વોટર પાર્ક ચલાવવા અંગે પરવાનગી મેળવવા માટેની અરજી જૂન બે હજાર ચોવીસમાં જિલ્લા કાર્યકર્તાની કચેરીએ કરવામાં આવી છે. જો કે અમોએ વોટર પાર્ક ચલાવવા બાબતની માંગણી કરી છે, પરંતુ દસ્તાવેજી પુરાવા જોતા કોઈપણ કાગળોમાં વોટર પાર્ક ચલાવવાની મંજૂરી એવા કોઈ કાગળ મળી ન આવતા વહીવટીતંત્રે તાત્કાલિક અસરથી વોટર પાર્કને બંધ કરી દીધો હતો.
મહેરબાન પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબની સૂચનાથી સરદાર સિટી વોટર પાર્કની તપાસ કરવામાં આવેલી છે અને જ્યાં સુધી પૂરી પરવાનગી ના મેળવવામાં આવે ત્યાં સુધી બંધ કરવા માટે એમણે સંમતિ આપેલી છે.
અ, અત્યારે અત્યારે પ્રાથમિક વિગત શું સામે આવી છે?
બસ,
પરમિશન હતી નથી?
પ્રાથમિક વિગત એમણે અરજી કરેલી છે પણ પરમિશન મેળવવામાં આવેલ નથી. જમીન બિનખેતી થયેલ છે વાણિજ્ય હેતુ માટે. બસ આ જ છે પ્રાથમિક તપાસ.
કોનું છે આ? હે સાહેબ, આ કોનું છે?
અરવિંદભાઈ પટેલ છે.
શું કાર્યવાહી હવે થશે આગળ?
એ અમે વિગતવાર રિપોર્ટ કરીશું.
આપનું નામ?
Rajeshbhai Solanki, circle officer.
Mitul Shah, Divyang news, Panchmahal.